ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું કંટોલાનું શાક મસાલાવાળું. તો એના હારું આપણે આ 250 ગ્રામ કંટોલાને આ રીતે કાપી લીધા છે. તો વધારે બી હોય તો એને કાઢી નાખવાના ને કૂણા હોય તો આ રીતે રાખી દેવાના એમ. તો જાડા બી હોય તો એને કાઢીને આ રીતે આપણે ધોઈને લઈ લીધા છે કંટોલા. અને થોડુંક આપણે લસણ લીધું છે, થોડુંક આદું અને 2 લીલા મરચાં અને એક લીલી હળદરનો ટુકડો. તો તમે ઓલી હળદર નાખી શકો, પણ અત્યારે હતી હળદર આ માર્કેટમાં તો હું લઈ આવી, કેમ કે આ હેલ્થ માટે હળદર સારી, તો શાકમાં આ રીતે નાખી શકાય. અને સેવ લીધી છે આપણે થોડીક, અડધો કપથી થોડીક ઓછી એટલી, ને એટલા જ આપણે સિંગદાણા લીધા છે. તો આપણે સિંગદાણા ખારા છે અને શેકેલા, અને લીલા ધાણા આપણે થોડાક લીધા છે. મીઠું, તો મીઠું આપણે કંટોલાના ભાગનું જ નાખવાનું, કેમ કે મસાલામાં આપણે આમાં બેયમાં મીઠું હોય જ છે, એટલે એ રીતે થોડું જોઈએ. 1 ચમચી આપણે લાલ મરચું લીધું છે, અડધી ચમચી ધાણા જીરું, થોડીક હિંગ વઘાર માટે અને આખું જીરું વઘાર માટે, અને તેલ જોઈએ, અને પાણી જરૂર પડે તો છટકોરો મારવા ખાલી. તો પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું. તો આમાં આપણે તેલ નાખીશું. તો અડધા ચમચા જેટલું આપણે તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આને આપણે ક્રશ કરી લેવું. તો આ રીતે આપણે આમાં બધું નાખીને મિક્સ કરી લેવું, બધું આમાં વાટી લેવું. તો આને ફેરવી લેવું આપણે. તો આ આપણે આ રીતે કરી લીધું છે ચીલી કટરમાં. તો તેલ આપણું હવે ગરમ થઈ ગયું છે. તો એમાં આપણે પહેલાં જીરું નાખીશું અને આ મસાલો જે આપણે વાટ્યું એ આદુ, મરચાં, લસણ ને હળદર, ગેસ ધીમો કરી દેવાનો અને આમાં હિંગ નાખી દેવું. થોડીક વાર આ રીતે તેલમાં ફેરવી લેવાનું. હવે એમાં આપણે આ કંટોલા નાખી દેવું અને મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે.
આને હવે ઢાંકીને આપણે પાકવા દેવું અને કંટોલા પાકે ત્યાં સુધીમાં આમાં જ આપણે ભેગું એ સિંગદાણાને વાટી લેવું. સિંગદાણા ભૂકો કરી આ સેવ એમાં જ પછી મિક્સ કરી દેવું આપણે. આ રીતનો ભૂકો કરી લેવું. તો સિંગદાણા આપણે પીસાઈ ગયા છે ને એમાં જ આપણે આ સેવને થોડીક આ રીતે ફેરવી લેવું, એટલે બરાબર મિક્સ થઈ જાય એમાં. પછી સેવ તો પલળે એટલે સરસ થઈ જ જાય. એને રાખી દેવું સાઈડમાં. આને હજી પાકવા દેવું આપણે થોડીક વાર. તો કંટોલાને આપણે ચેક કરી લેવું. તો કંટોલા પાકી ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. મેં એક તો ખાઈને જોઈ લીધું. મને બહુ ભાવે કંટોલાનું શાક. માર્કેટમાં જ્યાં સુધી કંટોલા આવે ત્યાં સુધી જ્યાં જાઉં ત્યાં લઈ આવવું છે એમ. તો આમાં આપણે હવે આ લાલ મરચું નાખી દેવું અને ધાણા જીરું અને આ મસાલો આપણે જે સિંગદાણા ને એ બધું, સેવ ને સિંગદાણા. ગેસ ધીમો કરી દેવાનો. આમાં લીલા ધાણા નાખી દેવું. આમાં થોડુંક આપણે પાણી નાખશું, તો આમાં નાખીને થોડુંક નાખી દેવું પાણી, મસાલો બધો મિક્સ થઈ જાય બરાબર.
થોડુંક પાણી નાખીશું, કારણ કે થોડીક વાર આને આપણે પકાવશું. ધીમો ગેસ રાખીને ઢાંકીને થોડીક વાર પાકવા દેવું 2 મિનિટ માટે. તો આને આપણે 2 મિનિટ માટે પકાવી લીધું મસાલામાં. તો ગેસ હવે બંધ કરી દઈશું. આને આપણે નીચે ઉતારી લેવું, પ્લેટમાં કાઢી લેવું. તો તૈયાર છે આપણું કંટોલાનું મસાલાવાળું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ કંટોલાનું મસાલાવાળું શાક.